આ પ્રાણીને ક્યારેય એ જોયેલ ન હતું શરૂઆતમાં અમને લાગ્યું કે આ માણસ કોઈ ચીટિંગ કરવાનો અર્થે અહીં આવતો હશે પણ એક વન્યજીવના સંરક્ષણનો પ્રશ્ન હતો જેના અનુસંધાને રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજાની ટીમના ટીની રાબરી હેઠળ એક ટીમ બનાવવામાં આવી ત્યારબાદ એસઓજી પીએસઆઈ વી કે ઝાલાની ટીમની ટીમ દ્વારા આ વ્યક્તિને રાઉન્ડઅપ કરવામાં આવ્યો આ વ્યક્તિની થોડી કડક પૂછપરછ કરતાં તેને જણાવ્યું કે ગીર સોમનાથ જિલ્લાના ઘાંટવડ ગામે આ પેંગોલીને એક ઓરડીમાં રાખેલ છે ત્યારબાદ પીએસઆઈ વી કે ટીમ દ્વારા અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓની મદદ લઈ આ પેંગોલીને ત્યાંથી રેસ્ક્યુ કરવામાં આવેલ છે અને બીજા બે આરોપીઓ બીજલ જીવાભાઈ સોલંકી અને દિલીપ વિયાભાઈ મકવાણાને પકડી વધુ કાર્યવાહી અર્થે વનવિભાગને વિભાગને સોંપવામાં આવે છે પેંગોલીન એક લુપ્ત થતી પ્રજાતિ અને એક અતિ દુર્લભ પ્રાણી છે ગુજરાતીમાં આપણે એની કીડી ખાઉં કહી છીએ કીડી ખાંવ પણ પાછા બે પ્રકારના હોય છે એક કીડી ખાંવના પોતાના શરીર ઉપર ખૂબ એક જાડા વાળ હોય છે અને જ્યારે આ પેંગોલિન છે એના શરીર ઉપર શેલ જાડા શેલ કે જે આપણે કાચબા છે મગર ઉપર જે શેલ હોય છે જે પોતાની સુરક્ષા માટે યુઝ કરે છે એવા હોય છે આ શેલની ઇન્ટરનેશનલ માર્કેટમાં ખૂબ જ મોટી કિંમત હોય છે આ શેલનો પાવડર બનાવી તેને અમુક કન્ટ્રીઝમાં અમુક દવાઓમાં યુઝ કરે છે અને જેના લીધે જ આ એક લુપ્ત થતી પ્રજાની પ્રજાતિ છે આખા દુનિયામાં સૌથી વધુ આ ઇન્ટરનેશનલ ઇલીગલ ટ્રેડમાં આ પ્રાણીના આ શેલનો યુઝ થાય છે અને સાઇટેસ એ કન્વેન્શન ઓન ઇન્ટરનેશનલ ટ્રેડ ઇન ઇનડેજર્ડ સ્પીસીસ ઓફ વાઇલ્ડ ફ્લોરા એન્ડ ફોનામાં કેજ્યુઅલ વનમાં આ પ્રાણીનો સમાવેશ થાય છે અમુક તમે કદાચ જૂના ફોરેસ્ટ અધિકારીઓને પૂછશો જે પંદર પંદર વીસ વીસ વર્ષથી રિટાયર થઈ ગયા એમને પણ પોતાના આખા કેરિયરમાં આ પ્રાણીને સ્વતંત્ર વિચરતું જોયેલ નથી આ લોકો અહીંયા આવી ટ્રેડ ડીલ કરવા જ આવ્યા હતા એ કોઈ એનો કોઈ સ્પેશિયલ એનો કોઈ ભાવ નથી પણ ઇન્ટરનેશનલ માર્કેટમાં આની કિંમત ખૂબ વધારે એ કોઈ હજી વન્ય વિભાગનો તપાસનો પ્રશ્ન છે બે વ્યક્તિઓની અટકાયત કરી છે બીજલ જીવાભાઈ સોલંકી અને દિલીપ વિયાભાઈ મકવાણા અને હજુ પણ વધુ તપાસ આ તપાસ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા ચલાવવામાં આવશે અત્યારે અમને માહિતી મળી છે પ્રાથમિક તો આ બંને આરોપીઓના પાંચ દિવસના રિમાન્ડ પણ નામદાર કોર્ટે મંજૂર કરેલા ધનતેરસ ના દિવસે આ આ પ્રાણી એમને જંગલ માંથી મળી આવેલું ના એવી હજી કોઈ તપાસમાં પ્રાઇમરી તપાસમાં અમને એવું જોવા મળેલ નથી એ પણ વધુ તપાસ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવે